નમસ્કાર. ગુજરાતમાં શિયાળાની શરૂઆત થતાં જ પ્રદૂષણના સ્તરમાં વધારો નોંધાયો છે. ખાસ મુખ્ય શહેરોની આપણે વાત કરીએ તો અમદાવાદ, સુરત, વડોદરા અને Rajkot માં પ્રદૂષણનું સ્તર એકસો એંસીને પાર પહોંચી ગયું છે. નવેમ્બર બે હજાર પચીસ એર ક્વોલિટી ઇન્ડેક્સની જો આપણે વાત કરીએ તો અમદાવાદ અને Rajkot શહેરમાં તો છેલ્લા પાંચ વર્ષનો જે પ્રદૂષણનો રેકોર્ડ છે એ બ્રેક થઈ ગયો છે. એટલું બધું પ્રદૂષણનું સ્તર અત્યારે અમદાવાદ અને Rajkot માં નોંધાયું છે. એ સિવાય વડોદરા અને સુરતમાં પણ પ્રદૂષણનું સ્તર એટલું જ નોંધાયું છે. Rajkot ની આપણે વાત કરીએ તો Rajkot માં બાર નવેમ્બરે આ પ્રદૂષણનું સ્તર એકસો સત્તાવન હતું, જે ઓગણીસ નવેમ્બર સુધીમાં વધીને અત્યારે એકસો સત્તાણું સુધી પહોંચી ગયું છે. એટલે જે રીતનું પ્રદૂષણનું સ્તર વધી રહ્યું છે, તબીબોએ લોકોને પણ ચેતવણી આપી છે, સાવચેત રહેવા માટે કહ્યું છે. એમાં પણ ખાસ જેટલા પણ હૃદય રોગના, શ્વાસના દર્દીઓ છે તેમણે તો જરૂરિયાત વગર બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને જો તેમ છતાં પણ લોકો બહાર આવે છે તો તેમણે માસ્ક છે તે પહેરવું જોઈએ. આ રીતની ચેતવણી લોકોને આપવામાં આવી છે. સાથે જ લોકોએ પણ આ બાબતે જાગૃત થવું અત્યારે અતિ આવશ્યક વસ્તુ બની ગયું છે, કારણ કે ખૂબ વધારે પ્રદૂષણનું સ્તર વધી ગયું છે, તો લોકો પણ જાતે સમજીને કોઈ પણ રીતે પ્રદૂષણ અટકાવવા માટેના જો પ્રયાસો કરે છે તો એ ખૂબ સારી બાબત રહેશે. એટલે લોકો પણ આ દિશામાં જાગૃત થાય એ અતિ આવશ્યક વસ્તુ છે. આ વિશે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.